કેન્દ્રીય મંત્રીએ કામના બધી વિકાસની વાતો કરી અને કહ્યું કે બાવીસ બાવીસ વર્ષથી જ્યારે સત્તામાં જ નથી તો એમણે કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે બોલે છે? કામ બોલે છે એવું બોલે છે, તો કોંગ્રેસ કેવી રીતે આ વાત કરી રહી છે? તો સત્તામાં જ નથી, શું કહે છે?
સત્તામાં નથી એવું એ ખોટી વાત કરી રહ્યા છે. બે હજાર ચૌદ સુધી કેન્દ્રમાં કોંગ્રેસ સત્તામાં જ હતી અને સેન્ટ્રલમાંથી જે બી ફંડ આવતું હતું એના આધારે આખા દેશમાં વિકાસના કામો થયા છે અને કોંગ્રેસે જે કામ કર્યા છે કોંગ્રેસનું કામ બોલે છે. આણંદ જિલ્લાની અમારી ગરિમા કહેવાય જેને, એવી અમૂલ ડેરીની સ્થાપના કોંગ્રેસના શાસનમાં જ કરવામાં આવેલી છે. આણંદ જિલ્લામાં સિંચાઈની યોજનાઓ કે જે ખેડૂતો માટે જીવાદોરી સમાન સાબિત થઈ રહી છે, એ નહેરનું નેટવર્ક પણ કોંગ્રેસના શાસનમાં જ કરવામાં આવેલું છે. નિશાન છે પંજો, દબાઈ દેજો બટન.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा।